નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, અમદાવાદમાં 24 કલાકમાં બીજો ગંભીર અકસ્માત થયો છે. જી હા મિત્રો, જીએમડીસી પાસે બીએમડબલ્યુ બાઇક ચાલકનું રેલિંગ સાથે અથડાતા કરુણ મોત થઈ ગયું છે. જી હા મિત્રો, તમને સમાચારની વિગતવાર માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અમદાવાદમાં માર્ગ અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં બીજી એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પૂર ઝડપે જઈ રહેલા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. જી હા મિત્રો, ગત મોડી રાત્રે વેજલપુરમાં રહેતો પાર્થ કલાલ નામનો 25 વર્ષીય યુવક પોતાની બીએમડબલ્યુ બાઇક લઈને જઈ રહ્યો હતો. તેવામાં આંતરજન મંડળીથી હેલ્મેટ સર્કલ તરફ જતા જીએમડીસી ગ્રાઉન્ડની બહાર બીઆરટીએસની રેલિંગ પાસે પાર્થનું બાઇક પર પૂર ઝડપે રેલિંગ સાથે ધડાકાભેર અથડાયું હતું અને ટક્કર એટલી જોરદાર હતી કે પાર્થને ગંભીર ઇજાઓ થવાને કારણે સ્થળ પર જ મોત થયું હતું. બનાવની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ અને પાર્થના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.